આ પહેલી જ છે, ફૂલ હાઇટ ક્વોલિટીમાં પહેલી આ 4થી 5 દિવસની કાચી છે. હાઇટ ક્વોલિટીમાં ફૂલ છે. બ્રેડ ક્વોલિટી, બ્રેડ નસલ લાવરે. હાઇટમાં બીજે ના ભાળવું પડે, ફૂલ હાઇટ. ઓચળ ગાળે ચોખ્ખા, સારી ક્વોલિટીમાં છે. આ કાળી ગાય છે, આ પણ બીજી જ છે. આ પણ 4થી 5 દિવસની કાચી છે. સારી ગાય છે આ પણ ક્વોલિટીમાં. ઓરિજિનલ બીજી જ છે. એની ચમક પણ સારી છે અને ગરીબ ગાય છે. ગમે એમાં હાથ લગાવો, બાવલા બીજેમાં બધી ફૂલ ગેરંટી વાળી ગાય. આ પણ પહેલી જ છે. આ 10થી 12 દિવસની કાચી છે. ઊંચી લોબી ક્વોલિટીમાં ફૂલ, બ્રેડમાં પણ ફૂલ છે આ રહ્યા અને બે દોતે છે. સારી ક્વોલિટીમાં છે. બ્રેડ નસલ બી છે. એચએફ પૂરી ટકાવારીમાં છે. ઓચળ બીજા ગાળા બીજા એના સારા છે. આ પણ પહેલી જ છે. સારી ક્વોલિટી છે, બ્રીડ છે, નસલ છે. આ પણ 11-12 લીટર દૂધ આપશે ટાઈમનું. 4થી 5 દિવસની કાચી છે. આ બીજી જ છે. આ પણ 4થી 5 દિવસની કાચી છે. લાવરે. સારી ગાય છે, પતલી ચોપડીની. આ પણ પહેલી હાથ જ છે. આ ઊંચી લોબી ક્વોલિટીમાં સારી છે. આ 4થી 5 દિવસની કાચી છે. આ પણ ક્વોલિટીમાં બીજી બીજી બધી વાતે ગાય સારી છે. આ પણ 11-12 લીટર દૂધ આપશે. લાવરે. કલર પ્રિન્ટમાં આ પણ સારી જ છે. આ 4-5 દિવસની કાચી છે. બીજી હાથ ગાય છે, ગાભણ, ઊંચી લોબી, ફૂલ ક્વોલિટીમાં સારી, ઓચળ ગાળે ચોખ્ખી. 4થી 5 દિવસની કાચી છે. 11થી 12 લીટર દૂધ હાલશે ટાઈમનું.
આ પહેલી યાદ છે. આ હવે તૈયાર થવા માંડી છે, બાબલે ઉતરવા માંડી છે, પણ હજી 10 દિવસ લેશે. આ ઊંચી લોબી ક્વોલિટીમાં ફૂલ છે. આ બીજી યાદ છે. આ 4થી 5 દિવસની કાચી છે. આ પણ સારી જ છે. આ 6-7 દિવસ લેશે. આ પણ 10-11 લીટર દૂધ ટાઈમનું આપશે. પતળી ચોપડીની છે આ પણ.